નકર હાથ હાજ કરે કોઈ કામ જ નથી કરતું પણ અહીંયા તો અમે જોયું અમે નિશાળમાં જમવા ગયા તને જે આમ જમવાનું ન પત્યું ને તો વાસણ ને કચરા ને પોતાને હા તેન દૂધ હમણાં અમે આયા આવ્યા ને ભાઈ અહીંયા હાવણી મારીને કચરો ભર લીધો કેવું જ નથી પડતું અને આ રોજ આ રોજ વરસાદ આવે છે ને સમજી લેજો હનમાન દાદા રોજ અહીં હાજરી આપે છે એટલે વરસાદ આવે છે હા અમારી પણ થોડીયું ઉડે છે એ કાંઈ છે નહીં આ આ દાદાની હાજરી છે અને અમે હનુમાન દાદાના મંદિરે દર્શન કર્યા સ્વયંભુ મૂર્તિ બાપુ આ ગામમાં કાંઈ નો કટે આ વખાણ કરવાનું નથી આવ્યું બાપુ જે સત્ય હોય ને સત્ય જ કહેવું પડે હનુમાન દાદો બાપુ જ્યાં અજર અમર સિદ્ધિ નવ નીતિ કે દાતા અસભર ધીન જાનકી માતા મા ભગવતી મા ભગવતી સીતાએ બાપુ એવડું મોટું વરદાન આપ્યું કે તું અજર થઈ જઈશ અમર થઈ જઈશ બાપુ તમે માનતા કે ન માનતા મહાપુરુષો કે છે ને અમે માનીશી કે શેયા કરો

નગર બાબુ આવા માંડવા તમે જોવો તો ખરા કરોડપતિ દીકરા લગ્ન કર્યા ને દી માંડવા આવા નથી નાખ્યા બોલો આપડા હિલોળા નથી ભલે વરસાદ ખાબક હોય ખાબકે અરે કેવો સમય આવ્યો છે આપણે જોઈએ તો આપણે એમ થાય ઓહો વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય હિલોળા કરે એવું આવ્યું આમાં જીવતા નો આવડે તો આટો જેવું એવું નથી લાગતું હાથી બીજું શું જોવે છે આપણે પણ સમજાતું જ નથી આ સમજવા માટે બાપુ સદગુરુ જોવે સદગુરુ સિવાય પૂછીએ વક્તા બાપુ આ જયારે હાજર છે એમને એકવાર જોરદાર વધાવી રાજેન્દ્ર બાપુ ત્રિવેદી બાપુ આ છે ને બધું આ છે ને સાધુ નો બ્રાહ્મણ નો છે આ તો બધા એમ જ મનાણા છે હિમનામ આ હિમનામ મોઢે સાંભળવાનું હોય બધું અત્યારે તો તમે જોવો તો રાફડો ફાટ્યો અને હું તો હું તો આમ જાહેર માં કઉ છું કે આટલી બધી ભક્તિ આખી દુનિયામાં આપણા ગઈઠા નહોતા કરી શકતા આખી બધાને ખબર છે કથા ને માંડવા ને માતાજીના માંડવા ને ભજન ને ધૂન ને પ્રતિષ્ઠા ને મંદિર ને હરિહર ને આમ પાંચે પાંચ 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 ગામ ભેગા જમતા હોય આપણને એમ થાય કે આટલું બધું આ પુણ્ય ના ભક્તિ વધી છે તો બગાડ કેમ નથી અટકતો વિચારવા જેવું છે મિત્રો મારી વાત છે ને અમુક નોંધ કરવા જેવી છે એ જો કે હું તમે ક્યાં સુધારી શકું કે આ બગાડ મટાડી દેશો એવી મારી કોઈ વાત નથી પણ હું એમ કહું છું કે લાખો રૂપિયા ને કરોડો રૂપિયાના દાન આપે છે માણસો આટલા બધા ભેગા રહીને કાર્ય કરે છે હું એમ કહું છું કે આ દુનિયામાં બગાડ કેમ નથી થે અટકતો વિચારવા જેવું તો છે જ કોઈ ખોટા રૂપિયા આપે છે એવી મારી વાત નથી ખોટું છે એ કાઈ મારી વાત નથી પણ કાઈક માલપા બાપુ કાઈક તકલીફ તો છે જ આ ખોટું નથી રોકાતું ના પાપ અટકતું નથી એનું કારણ શું છે આ કથા એવું તમે બેડો અને આ કથા જો આપણા ઘર સુધી પોગે નહીં આપણા ઘરમાં જો કથા ન આવે તો આ કથાનો મતલબ શું આ રામ કથા છે એમાં આખી રામાયણ વાત આવી છે અને અમુક બાકી છે આવશે બાકી છે રામાયણ શું કહે છે કેવા ભાઈઓ હોય કેવા દીકરા હોય કેવી માં હોય કેવી પત્ની હોય કેવી દીકરી હોય આ જોવું હોય તો રામાયણ માં રામાયણ સાંભળ્યા પછી કથા સાંભળ્યા પછી આઠ આઠ દિવસ જો આપણે અહીંયા કને ધામા નાખ્યા હોય અને એક શબ્દ નો ઉતરે ને આપણા ઘરે જો હાઉ બહુ નો વિખવાદ નો મટે ભાઈ ભાઈ નો વિખવાદ નો મટે દેરાણી જેઠાણી નો વિખવાદ નો મટે તો બાપુ આ માંડવાનો કોઈ મતલબ નથી રહ્યો કથા તો બાપુ એને કહેવાય બાકી તો નકર આ બાપુ વક્તા વાંચતા હોય તો ભલે મારા જેવો વાંચતો હોય તો ભલે કથા તો એની ઈજ છે ને અયોધ્યા નગરી ને દશરથ રાજા ને ચાર દીકરા ને વનમાં ગયા ને સીતાજી રાવણ લઈ ગયો વાત તો આની યાદ છે શું આપણે આપણે કામ હોય પણ આ બધું તાજું રાખવા માટે કે તમારા મારા વિખવાદ બાપવો મટી જાય ને એના માટેની માટે જ આ દવાયું છે બાપુ કથાયું છે ને એ તમારા મારા વિખવાદ મટાડવાની વાત છે એક રામ અને ભરત નો પ્રસંગ આવે અને એ વખતે વાત કરે અને ભરત ને જોઈ અને રામચંદ્ર પરમાત્મા ની આંખો માં ચોધાર હુડા ની ધારું થઈ જાય ને એ પ્રસંગ સાંભળ્યા પછી ગાય ઘરે ગયા પછી ભાઈ ભાઈ નો વિરોધ હોય નાનો ભાઈ જો મોટા ભાઈ ને બથ નો ભરે તો કથા નો કોઈ મતલબ નથી રામ કહેવાનો મારો અર્થ એ છે બાકી તો જો આમ આપણા ઘરે નો કથા પોગે તો આ ફાયદો કોને આ મંડપ વાળા ને સાઉન્ડ વાળા ને વક્તા ને કલાકાર ને સાજીંદા ને તમારે હું તમારા ઘરે જો કથા પહોંચે તો જ બાપુ સમજજો કે આ ફાયદો છે નકર ફાયદો અમારા જેવા ખીસા ભરી વ્યા જાય તમારે કાંઈ નથી મળવું મારા જેવું ચોખ્ખું તમને કોઈ નહીં કે હા એમ બધા આવીને કોઈ મફત નથી આવતા અમે અજ્યાંય નાખી ગયા છીએ તમારે આ મફત ગાણા ગાવા આવી અમે તો આહા અમારા તો દયાનંદભાઈ મિત્ર છે એટલે એને ન કહેવાય નકર અજાણે અહીંયા એમ કે આટલા લીધું કરો પ્રોગ્રામ તો કરાય ને કઈ નહીં વાત એ સાચી છે ને જો તમને બાપુ જીવનમાં ન ઉતરે ભલે અમે એવું નથી કહેતા પણ અમે પૈસા લઈશું તો અમે તો હાથ જોડીને કહે છે જીવનમાં કઈક ઉતારજો બાકી અમારું તો મળવાનું છે અમને જે મળવાનું છે મળવાનું છે પણ કહેવાનો મતલબ હું મારી પોતાની વાત કરું હું તો એક ખટારનો ડ્રાઈવર હતો બાપુ અત્યારે નથી આપતો પણ ખટારનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય ખટરા ડ્રાઈવર ને કોઈ પાણી પાય અઢારમી ઓગણીમી કોમ કહેવાય આખું દુનિયા રખડી આવ્યો છું કઈ છે નહીં

ભગવી કપની પહેરીને સાધુ કોક ખામો તમે જો સીતારામ ન બોલી શકો તો મરી જાય મરી કે દુનિયામાં તમને જીવવાનો કોઈ હક જ નથી સાધુ ખામો મળે અને મોટામાંથી જો સીતારામ ના બોલી શકો તો મરી જવાય આ દુનિયામાં તમને જીવવાનો કોઈ અધિકાર નથી શું બાપુ મહાપુરુષોના શબ્દોની નોંધ કરવી આપણે અમારા મોટા બાપુ એવું કહેતા એ કે તમારા ઘરે મહેમાન જતી ઓછા થાય માગણ ઓછા થાય ને તેથી સમજી લેજો કે તમારો દી મોડો ઉગવાનો હોય તો જ માગણ તમારા ઘરે ઓછા થાય મહેમાન ઓછા થાય મહેમાનમાં કોઈ દિવસ રાંકા વેડા ન કરતા અને બાપુ હું કોઈ અભિમાન પાવર નથી કરતો હું ઘરે હોય ને તમારી મહેમાન ગતિ કરું એ કઈ બહુ મોટી વાત ન કહે પણ હું ઘરે ન હોય તેથી આપણા મહેમાન થાય જજો બાપુ તમને ખબર પડે કે મારા ઘરે કેવા દીકરા છે ને દીકરાની વહુ છે બાપુ એ તો વાપવું પડે એમનેમ નો ઉગે કેવાનો મારે કોઈને વેરાગ નથી લગાડ્યો હું આ શીખો છું ને હું તો મારી વાત કોક ના હૃદય સુધી પહોંચાડવા ટુ બાકી કોઈને વેરાગ નથી લગાડવો મારે આમાં તો તમે કદાચ તમારા લખાણ હોય બંધ થઈ જાય પાંચ રૂપિયા પચાત મારી સેવા કરો બસ બીજું કઈ કરવાની જરૂર નથી વ્યસન હોય તો ઓછા જોકે તમારે સ્વામિનારાયણ સંપ્રદાય માં વ્યસન તો શાંતિ હોય સ્વામિનારાયણ સંપ્રદાય હોય ને એવડે લગભગ તો દુખી જ ન હોય અમારી સ્વામિનારાયણ સંપ્રદાય છે ને ઈવડા બધા તમારે જો સુખી જ હોય હું તો એમ કહું સ્વામિનારાયણ સંપ્રદાયમાં તમારે ભળવું હોય તો ભળો ન ભળો કઈ નહીં પણ એના નિયમો છે ને એ પાલો એટલે જિંદગીમાં તમારે કઈ કરવું કારણ કે એના નિયમો જેવા છે સુખી જ થાવ એમાં વ્યસન નો હોવા જોઈએ વહેલું જાગવું જોઈએ મા બાપ ને લાગવું જોઈએ આવા બધા અમુક અમુક નિયમો છે ને એ વગર પૈસા ની દવા સુખી થવાની તમને મને બાપુ આનંદ હું તો એમ કઉ છું કોઈની માથે વજન છે નહીં બધા લઈ લઈને ફરજ આપડે કઈ ટપાય કઈ હતું નહીં પણ બાપુ હાજે આમ તમે જોવો ને

કે મારે ખાવું છે બબુ ભટકુ રોટલો દેજો મારો નાથ તમારી નોંધ કરશે આંગણે બંધાવો પરબડી પંખી પાણી પી જાય એમાં કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય એક દી કોક દીક આવી જાય આવી જાય ને આવી જાય મારા નાથ એટલા માટે અત્યારે હમણાં ભાઈ આપણે ભાઈ ભજન ગાયું ને હમણાં હું છે દિલ કી બીમારી અમે એક જગ્યાએ ભજનમાં ગયા હતા ને એક ભાઈ ગાતા હતા ને હું આમ પડખે બેઠો હતો

કહેવાનો મારો અર્થ છે ભજન છે ને ભજન હોય અને એના માટે બાપુ સમજવા માટે સદગુરુ જ હોય આ આ બાપુ નાની એવી વાત જ નથી આ તો બહુ ઢીંગો ઢીંગ કરી નાખ્યું બાકી મને તો ક્યારેક ક્યારેક હું સાંભળું તો મને હબાકા આવે સદગુરુ સિવાય બાપુ આ હું તમને એક જ વાત કરું ભોળાનાથનો દીકરો ગણપતિ ગણપતિ નું માછું કે ભોળાનાથે કાપ્યું અને હાથી નું લગાડ્યું તો હું એમ કહું છું આટલા બધા બેઠા છો એમાંથી કોક ખબર હોય કેજો હાથી નું કાપ્યું ને લગાડ્યું હું એમ કહું છું કાપ્યું ત્યાં જ નહીં પીડ્યું હોય હાથી નું હું કામ લગાડ્યું વિચારવા જેવું નથી હાથી નું કાપી જો ભોળો નાશ લગાડી શકતો હોય તો આ કાપેલું હોય જ પડ્યું હોય ન લગાડી શકે અને હાથી નું માછું માણસ ના શરીર ઉપર ફિટ થાય આવડું આવે તમને કેમ લાગે ફિટ થાય આપણા ચકડા ગઈ ગયા નથી સમજાવતું અને આ ચકડા ન સમજાય ને એટલે આના માટે જરૂર ગુરુ ની પડે આ ગુરુ વગેરે બાબુ કોઈ નથી સમજાવતું આની માટે સદગુરુ જોવે યુનિવર્સિટીમાં કોઈ કોલેજમાં કોઈ સમજાવતું નથી